જંબુસર તાલુકાના વહેલમ ગામે આવેલી એબ્સ્યુલેટ RG equipments પ્રાથમિક લિમિટેડ કંપની ફરી એકવાર વિવાદમાં આવી છે. કંપનીના અંદાજે 30 જેટલા કામદારોએ મેનેજમેન્ટ પર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું છે કે કંપની સરકારના નીતિ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરી રહી છે. સુવિધાઓનો કામદારોને પીએફ, I card, પગાર સ્લીપ, ઇન્ક્રીમેન્ટ કે બોનસ જેવી પાયાની સુવિધાઓ આપવામાં આવતી નથી. કંપનીમાં ફાયર સેફ્ટી, કેન્ટીન અને મેડિકલ સુવિધાઓનો સદંતર અભાવ જોવા મળી રહ્યો છે. કંપની મેનેજમેન્ટ સરકારી નિયમો કે અધિકારીઓના ડર વગર કામદારોનું શોષણ કરી રહ્યું હોવાના આક્ષેપો થયો છે. આ બાબતે હકની વાત સંગઠનના વિકી શ્રીમાળી દ્વારા મધ્યસ્થી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જો કે કંપની મેનેજમેન્ટ દ્વારા ચર્ચા માટે રખાયેલી શરતો અને સ્થાનિક સરપંચની હાજરીના આગ્રહને વિકી શ્રીમાળીએ ફગાવી દીધો હતો. તેમણે સ્પષ્ટ ચીમકી આપી છે કે જો કામદારોની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવી તેમને પરત લેવામાં નહીં આવે તો આવતીકાલથી કંપનીના ગેટ પર ધરણા કરવામાં આવશે. આ દરમિયાન કોઈપણ સ્ટાફ કે માલિકને કંપનીની અંદર પ્રવેશવા દેવામાં આવશે નહીં. બીજી તરફ આ મામલે સરકારી અધિકારીઓની શંકાસ્પદ કામગીરી પણ અત્યારે પંથકમાં ચર્ચાનો વિષય બની છે.
આજરોજ હકની વાતની ટીમ, કામદાર એકતા સંગઠન, વહેલમ ગામે આવેલી એબ્સોલ્યુટ કંપનીની અંદર આપણે આવ્યા છે. અહીંના 30 જેટલા કામદારોની જે સમસ્યા છે, સમસ્યાના નિરાકરણ માટે આપણે પ્રયત્ન કરવાનો પ્રયત્ન કર્યો છે કે ભાઈ, આ લોકોનું નિરાકરણ આવે. 2024માં પણ આપણે આ રીતના આવ્યા હતા અને ત્યારે કંપનીના લેટર પેડ પણ મેનેજમેન્ટની કમિટીએ તમામ જે સરકાર દ્વારા મળતી સુવિધાઓ કામદારોને મળવા પાત્ર રહેશે અને એમાં પણ કોઈ પણ જાતનું અમે ઉલ્લંઘન કરીએ નહીં તેવી બાહેધરી પત્ર પણ આપેલો છે અને લેખિતની અંદર પણ એમને રજૂઆત 2024માં કરી હતી. ત્યારબાદ આ લોકોને લીધા હતા. આજે 2025 છે. 2025માં પણ 9 તારીખે એ લોકો એક ઓથોરિટી લેટર આપેલો છે કે ભાઈ, તમામ જે એ લોકોની માંગણી છે એ માંગણીને અમે સ્વીકારીશું ને સ્વીકાર્યા પછી એ 30માંથી કોઈ પણ કામદારને અમે કોઈ પણ જાતની ગેરવર્તણૂક કે ગમે તે રીતના અદાવત રાખીને કાઢીએ નહીં. તે છતાં પણ આજે એક કામદારને ઓવરટાઈમ માટે પ્રેશર કરતા એમને કાઢી મૂકવામાં આવેલો હતો અને એની રજૂઆતને ધ્યાનમાં રાખીને 30 કામદારોએ આ લેટર એમને બતાવ્યો અને એ લેટરની પણ આ લોકો મેનેજમેન્ટ વેલ્યુ કરતા નથી. આપણા પ્રયત્ન એવા હતા કે કંપની મેનેજમેન્ટ અને કામદારો સાથે રાખીને એ લોકોનો વચનો રસ્તો કાઢી અને એ લોકોને કાયદા પ્રમાણે કંપની એ લોકોને જે પ્રમાણે પીએફ, પગાર સ્લીપ, I card અને જે પણ કાયદાની જોગવાઈની અંદર નક્કી કરેલી સુવિધાઓ હોય તે એનું પ્રાધાન્ય આપીને એ લોકોને કંપની પર પરત નોકરી પર લઈ લે. સાથે જ એમને મેસેજ પણ પહોંચાડ્યો, પણ કંપની મેનેજમેન્ટનું કહેવું એવું છે કે તમે અંદર આવો. પણ કંપની મેનેજમેન્ટ અને સમગ્ર આપણા સંગઠન સાથે જોડાયેલા તમામ લોકો જાણે છે કે હકની વાતની ટીમ અને કામદાર એકતા સંગઠન કંપનીના ગેટની અંદર કોઈ દિવસ ગયું નથી અને જવાનું પણ નથી. એટલે એ લોકો જો આપણે બહાર આવીને મિટિંગ કરવા માટે આપણે અહીંના સ્થાનિક સરપંચ સાથે પણ વાત થઈ, પણ સરપંચ વગર એ મિટિંગ કરવા રેડી નથી.
કેમ, એનું કારણ શું?
એટલે એ કંઈક હશે, એમનું કંઈક હશે મેનેજમેન્ટ અને એ લોકોનો કોઈક વહીવટ, એટલે આપણે એનામાં પડવાની જરૂર નથી. પણ હવે આ કામદારોને આજે થઈ છે જે તારીખ, આવતીકાલે સવારે 7 વાગ્યાથી લઈને 8 વાગે આ કંપની મેનેજમેન્ટને મીડિયા થકી આપણે એ મેસેજ પહોંચાડવા માગીએ છીએ. કાયદો જો તમે કંપની પ્રમાણે ચલાવવા માગતા હોય તો એ કાયદો અમે કંપનીનો એક્સેપ્ટ કરવા તૈયાર નથી. સરકારના કાયદા પ્રમાણે આ લોકો અંદર આવશે અને એમની માંગણીઓનો સ્વીકાર તમારે કરવો પડશે. બાકી આ કંપનીની અંદર કોઈપણ જાતની સેફ્ટી સુવિધા નથી, મેડિકલ સુવિધા નથી, કેન્ટીનની સુવિધા નથી. તમામ રીતના શોષણ કરીને કામદારોનું શોષણ કરવાના પ્રયત્ન આ કંપની માલિક અને કંપની મેનેજમેન્ટ કરે છે. એટલે આવતીકાલે હકની વાતની ટીમ, કામદાર એકતા સંગઠન સાથે 30 જેટલા કામદારો કંપનીના ગેટ પર બેસી કંપની મેનેજમેન્ટ ટોટલ, કંપનીના માલિક ટોટલ એક પણ વ્યક્તિને અંદર આવવા નહીં દે એનો ઘેરાવો કરશે અને તમામ જવાબદારી આ કંપની મેનેજમેન્ટની રહેશે. કેમ કે કંપની મેનેજમેન્ટને એવું છે કે જ્યાં સુધી અમે વર્કરોનું શોષણ કરીશું તો એ લોકો શોષણનો શિકાર થશે, ત્યાં સુધી અમને એમને રાખીશું, નહીં તો ધક્કો મારીને કાઢી મૂકીશું. એટલે અધિકારીઓ અનિમય સંડોવલા છે. આપણે તમામ અધિકારીઓને લેખિતની અંદર જાણકારી આપેલી છે, પણ અધિકારી છે ને કંપની ફેવરની અંદર કામ કરે છે એવું ચોક્કસપણે દેખાય છે. પણ કે આ જ અધિકારીઓ કામદારના ફેવર માટે એ લોકોને પગાર મળે છે સરકાર દ્વારા, પણ આ અધિકારીઓ કામદારના હિત માટે નહીં, કામદારનું શોષણ થાય ને તેના માટે કામ કરે છે. એટલે આવા અધિકારીઓની પણ જે છે ને જાડી ચામડી, એના પર પણ સવાલ ઊભો થાય છે. એટલે આવતીકાલે આ કંપનીની અંદર કંઈ પણ ઘટના બને એ ન્યાયિક અધિકાર માટે અમે લોકો અહીંયા આગળ ધરણા પર બેસવાના છે. અને ધરણા પર એટલા માટે કે સાચા માટે લડવું અને સાચાનો સાથ આપવો એ હર હંમેશ અમારી ખૂનમાર છે. એટલે આવતીકાલે આ કંપનીનો અમે ઘેરાવો કરવાના છે, એક પણ વ્યક્તિને અંદર ઘૂસવા નહીં દઈ શકીએ. અને હવે આના માટે જે પણ જવાબદાર લોકો છે એ આ કંપની પોતે રહેશે, કેમ કે એક વર્ષથી આ કામદારોનું શોષણ થાય છે. વારંવાર લેટરો પોતાના આપે છે લેખિતની અંદર, પોતે સાઈ પણ ડાયરેક્ટર કરે છે, પણ એની પણ આ લોકો વેલ્યુ રાખતા નથી. એટલે કાયદાને આ લોકો પી જાય છે. એટલે આ કાયદો કેવી રીતના જોગવાઈ પ્રમાણે કામ કરવું ને એને હવે આપણે કાલે બતાવીશું. જય હિન્દ.